દુષ્કર્મના ઝડપાતા ઓળખ વિધિ બાદ કોર્ટમાં રજૂ કરાયા હતા નરાધમો સામે લોકોમાં આક્રોશ છે પોલીસ દ્વારા આરોપીઓને વધુ તપાસ માટે ચૌદ દિવસના રિમાન્ડ માંગણી કરવામાં આવી હતી જ્યાં નામદાર કોર્ટ દ્વારા ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે

એની અંદર સગીરા સાથે બળાત્કાર કરવામાં આવ્યો છે ગેંગ રેપ કરવામાં આવ્યો છે એ ગેંગ રેપના તમામે તમામ પાંચ આરોપીને તપાસ કરનાર અધિકારીએ પકડી લીધેલા છે એ લોકોની ધરપકડ કરી છે અને આ ગુનાના કામે વધુ તપાસ કરવા માટે તપાસ કરનાર અધિકારીએ નામદાર કોર્ટ સમક્ષ ચૌદ દિવસના રિમાન્ડની માગણી કરી હતી નામદાર કોર્ટ સમક્ષ આરોપીઓના મેડિકલ પુરાવાની તપાસ કરવા માટે મોટરસાઇકલની કબજો મેળવવા માટે તેમજ ગુના વખતે જે આરોપીઓએ કપડાં પહેરેલા છે એ કપડાની પણ કબજો મેળવી અને એની મેડિકલ તપાસ કરવા માટેના કારણો સાથે ગુનો કુત પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે કરવામાં આવ્યો છે એને કોણે લોકોએ ગુનો થયા પછીથી સહજ સહકાર આપ્યો છે કોણે એને આશરો આપ્યો છે આવા બધા જ કારણો સાથે તપાસ કરનાર અધિકારીએ નામદાર કોર્ટની અંદર અરજી રજૂ કરી હતી નામદાર કોર્ટે